અમરેલીમાં ગેમ પાછળ ચાલીસ વિદ્યાર્થીએ હાથમાં મારી બ્લેડો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીના મોટા મુંજિયાસરની પ્રાથમિક શાળામાં ચોંકાવનારી ઘટના, ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓના હાથમાં કાપા. અમરેલી જિલ્લાના મોટા મુંજિયાસર ગામની સરકારી પ્રાથમિક શાળામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં અભ્યાસ કરતા એક સાથે દસ કરતાં વધારે બાળકોના હાથે કોઈ તીક્ષ્ણ વસ્તુથી ઈજાના નિશાન થયા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ અંગે ગામના સરપંચને જાણ થતાં સરપંચે સમગ્ર મામલાની તપાસ થાય તે માટે શિક્ષણ વિભાગ અને પોલીસને અરજી આપી હતી અને તપાસની માંગ કરી છે. એક સાથે મોટી સંખ્યામાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોના હાથ પર ઈજાના નિશાન જોવા મળતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક શાળામાં શું થયું? અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામની સરકારી પ્રાથમિક શાળામાં ચોંકાવનારો કિસ્સો સામે આવતા શિક્ષણ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. એક સાથે ત્રીસથી ચાલીસ જેટલા બાળકોના હાથમાં કોઈ ઈજાના નિશાન થયા હોવાની ઘટના સામે આવી છે. આ અંગે ગામના સરપંચ જયસુખભાઈને જાણ થતાં તેમણે શિક્ષણ વિભાગ અને પોલીસને સમગ્ર મામલામાં ઊંડી તપાસ થાય તેવી અરજી કરતા હાલ જિલ્લાના શિક્ષણ વિભાગમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળાના ત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓને હાથ પર કોઈ ધારદાર વસ્તુથી ઈજા થઈ હોવાની ઘટનાએ ચકચાર મચાવ્યો છે. સમગ્ર મામલામાં વિદ્યાર્થીઓ કોઈ ઓનલાઈન ગેમ રમતા હોય અને તેમાં આ પ્રકારની ઈજા એમને સ્વયં કરી હોય તે પ્રકારની એક થિયરી પણ સામે આવી રહી છે. વિદ્યાર્થીઓ ઓનલાઈન ગેમ રમતા હોય અને જેમાં આ પ્રકારની ઈજા થવાથી કેટલાક રૂપિયા મળતા હોવાની વિગતે પણ ગામમાં ચર્ચાનું જોર પકડ્યું છે. વિદ્યાર્થીઓએ ઈજાના બદલામાં પૈસા મેળવવાની લાઈમાં પણ આ પ્રકારનું કૃત્ય કર્યું હશે તેવો પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. શિક્ષણ વિભાગે સમગ્ર મામલામાં તપાસને આપી ખાતરી. અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી કિશોરભાઈ માયાણીએ માધ્યમને વિગતો આપતા જણાવ્યું હતું કે સમગ્ર મામલામાં શિક્ષણ વિભાગ સ્વતંત્ર રીતે પણ તપાસ કરશે અને વિદ્યાર્થીઓની ઈજા શાળા સમય દરમિયાન થઈ છે કે અન્ય પ્રકારે તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. શાળામાં જેટલા શિક્ષકો છે તે તમામ શિક્ષકોની સાથે વિદ્યાર્થી અને શક્ય બને તો તેમના વાલીઓની પણ પૂછપરછ શિક્ષણ વિભાગ કરીને સમગ્ર ઈજાના મામલામાં કોણ સામેલ છે તે તપાસ બાદ કોઈ અંતિમ નિષ્કર્ષ મળી શકે તેમ છે. પરંતુ હાલ શિક્ષણ વિભાગ મામલાને ગંભીરતાથી લઈને તપાસ કરી રહ્યું છે.
ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
નામ રમેશભાઈ કાળુભાઈ સતાસિયા છે. હું પૂર્વ સરપંચ છું. આજે જે આ સ્કૂલમાં ઘટના બની છે એ ઘટના આઠ દસ દિવસ પહેલાંની છે અને ચાર દિવસ પહેલાં ધોરણ સાતના વાલીઓ, કારણ કે એમાં વધારે હતા, દસ આઠથી દસ દીકરા હતા, એટલે દીકરા દીકરીઓ તો એમને બોલાવ્યા હતા અને એ વાલીઓને જાણ પણ કરેલી છે. એમાં હું પણ આવું છું, મારો પણ ભાઈનો દીકરો ભણે છે તો હું પણ હાજર હતો અને આ બનાવને શાંતિપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. પણ અત્યારે આને એક રાજકીય સ્ટન્ટ બનાવવામાં આવ્યું છે, બાકી કાંઈ એટલું બધું કાંઈ છે નહીં. ડીવાયએસપી સાહેબની અત્યારે તપાસ કરી રહ્યા છે, થોડી જ વારમાં તપાસ બહાર આવી છે અને જે પણ કાંઈ તથ્ય હશે એ બહાર આવવાનું છે.
હું માલવિયા રમેશભાઈ, બગસરા તાલુકો ટીપીઓ ચાર્જમાં. આ મોટા મુંજિયાસર પ્રાથમિક શાળાની અંદર વિદ્યાર્થીઓએ સંચાની અણી કાઢવાની બ્લેડ કાઢી અને શરીરે જુદા જુદા કાપા મારેલા હતા. ત્યારે આ લોકો શિક્ષકોને ખબર પડી, ત્યારે શિક્ષકોએ વાલી મિટિંગ બોલાવી. વાટી વાલી મિટિંગ બોલાવી ત્યારે મને ફોન કરી અને જાણ કરી, તો હું વાલી મિટિંગમાં હતો. ત્યારે આઠથી દસ વિદ્યાર્થીઓ વાલી મિટિંગમાં ઊભા થયા હતા. ત્યારે બધું માર્ગદર્શન આપ્યું. વાલીઓએ સ્વીકાર્યું કે વાલીઓને નહોતી ખબર, શિક્ષકોને ખબર પડી એટલે તરત એને વાલી મિટિંગ બોલાવી હતી. ત્યાર પછી વા કોઈ પણ જાતનો પ્રશ્ન નહોતો. વાલીઓને કીધું તમને બીજું કંઈ જાણવા મળે તો તમે જાણ કરજો, પણ એ બાબતનો કોઈની અત્યાર સુધી કે આજ આજ સુધી કોઈ જાતની ફરિયાદ આવેલી નહોતી. કાલ સાંજે પાંચ વાગ્યાથી આ બધી ફરિયાદ શરૂ થઈ હતી. આ આ આ તરીકે હું કેની તરીકે અથવા ટીપીઓ તરીકે હું તે દી એક જ આવ્યો હતો, બાકી કોઈ ફરિયાદ નહોતી. શાળાના આચાર્યની પણ ફરિયાદ નહોતી, શાળામાં પણ કોઈ વાલીની ફરિયાદ નહોતી ત્યાર સુધી. કાલે પાંચ વાગ્યા પછી ટીપીઓ ઓફિસે પીએસઆઈને સંબોધી અને નકલ રવાના કરી હતી ખાલી.
મારું નામ હર્ષાબેન બાબુભાઈ મકવાણા અને હું આચાર્યમાં છું. સિનિયોરિટી પ્રમાણે મારો મારે ચાર્જ આવે છે. અમારે એક ટાટની જગ્યા ખાલી છે એટલા માટે. અમારી સ્કૂલમાં અઢાર ઓગણીસ તારીખની આજુબાજુ આવું કંઈક બનેલું. અમને જાણ થઈ વીસ તારીખે છોકરા દ્વારા જ, એટલે અમે તરત જ છોકરાને બોલાવ્યા અને પૂછ્યું અને તરત તે દિવસે જ અમે ગ્રુપમાં મેસેજ નાખ્યો વાલી મિટિંગ માટેનો, અને બીજે દિવસે એકવીસ તારીખે અમે વાલી મિટિંગ બોલાવી લીધી અને એની હાજરીમાં કે ભાઈ આ કયા કારણથી આ કરે છે, કદાચ અમારી પાસે ન બોલી શકતા હોય તો વાલી હોય તો એને આ રૂબરૂમાં એ બોલી શકે એમ. તો ત્યારે તો એક જ એણે કારણ બતાવ્યું કે કોઈ આવી ગેમ એક જાતની કે ભાઈ એક કાપો કરવાથી હું તું એક તારા હાથ ઉપર એક કાપો કર તો હું તને દસ રૂપિયા આપું અને ન કર તો તારે મને પાંચ રૂપિયા આપવાના. આવી કોઈક ગેમમાં એ બધાય આખું ગ્રુપ છે એ હતું અને એના દ્વારા આવું બધું એણે કરેલું છે. પછી વાલીને અને એ બ્લેડ છે એ ઓલી શાર્પનરની જે હોય ને એમાંથી કાઢીને એણે કરેલું હતું. અને એ પછી વાલીને અમે બીજે દિવસે મિટિંગ બોલાવીને વાલીની હાજરીમાં અમે રૂબરૂ ચર્ચા કરી. એને કીધું કે ભાઈ, આનું તમને કોઈ બીજું કારણ જાણવા મળે તો વાલે બાળકોને પૂછો. લગભગ
પછી આ આ બાબતે વિદ્યાર્થીને ક્યાંય દવાખાને દાખલ કરવા?
ના, એવું કાંઈ નથી, એટલું બધું કોઈ ગંભીર ઓલું નહોતું.
કુલ કુલ કેટલા વિદ્યાર્થી છે આમ?
આમ પંદરક હતા, પણ તે દિવસે મિટિંગ બોલાવી ત્યારે કેટલાક પછી બીકના માર્યા નહોતા આવ્યા અને દસક જેટલા હાજર હતા.
આમ કેટલા સ્કૂલની અંદર વિદ્યાર્થી કુલ?
અમારે સ્કૂલમાં સંખ્યા છે બસો ને ત્યાસીની.
હાલમાં કોણ કોણ અધિકારીઓ તપાસ માટે આવ્યા?
અમારે એ જ્યારે મિટિંગ બોલાવી ત્યારે અમારા કેની સાહેબ છે રમેશભાઈ માલવિયા કરીને, એ હાજર જ હતા. એની હાજરીમાં જ અમે વાલી હારે ચર્ચા કરી હતી અને બધું છોકરાઓએ કબૂલી લીધું હતું કે ભાઈ, આ ભૂલ છે એક જાતની અને હવે પછી અમે ક્યારેય આવું નહીં કરીએ, એવું વાલી દ્વારા, વાલી બેઠા હતા ને એણે કીધું વાલીની સમજાવટથી.
હાલમાં હાલમાં શિક્ષણ કાર્ય શરૂ કે?
હા, ચાલુ જ છે.
બગસરા બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયાસરની.